હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લગ્ન પ્રસંગમાં મહારાજ જે દાળ બનાવે ને તેવી જ ટેસ્ટી ગુજરાતી દાળ અને સાથે ભાત બનાવીશું. બંને એકદમ ઝડપથી તૈયાર થાય તેની પણ ટિપ્સ તમારી સાથે શેર કરીશ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહી વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો. તો ગુજરાતી દાળ બનાવવા અહીં મેં મગની અને તુવેરની દાળ અડધી અડધી લીધી છે. બંને દાળને ધોઈ અડધી કલાક પલાળી દીધી. પલાળેલું પાણી નિતારીને તેમાં બીજું એક ગ્લાસ પાણી એડ કર્યું છે, સાથે થોડી હળદર અને ઘી એડ કરીશું. અત્યારે મેં તુવેર અને મગની મિક્સ દાળ લીધી છે. તમે એકલી તુવેરની દાળથી પણ આ દાળ બનાવી શકો છો. હવે તેના પર સ્ટેન્ડ મૂકીને એક ડબ્બો મૂકીશું. આપણે અત્યારે દાળની સાથે ભાત પણ સાથે બાફીશું, એટલે કામ એકદમ ઝડપથી થઈ જશે. તો અહીં અડધા કપ ભાતને ધોઈને અડધો કલાક પલાળી રાખ્યા હતા. હવે તેની સાથે બે લવિંગ એડ કરીશું. ભાત પલાળીને લેશો ને તો ભાતનો દાણો એકદમ સરસ લાંબો તૈયાર થશે. હવે ઢાંકણ ઢાંકી દઈશું ડબ્બાનું અને કુકરને ઢાંકીને ધીમા ગેસ પર ત્રણ વિસલ કરીશું એટલે દાળ ભાત એકદમ સરસ બફાઈ જશે. અત્યારે ભાત બાફવામાં આપણે લવિંગ લીધા છે, જેનો ટેસ્ટ ભાતમાં બહુ જ સરસ આવશે. હવે દાળમાં હેન્ડ બ્લેન્ડર ચલાવી લઈશું અને ભાતમાં બાફેલા વટાણા એડ કરીશું. તો લવિંગ અને વટાણાથી ભાતનો ટેસ્ટ પ્રસંગોમાં ભાત બને ને તેવો જ તૈયાર થશે. ઉપરથી વટાણા લેવાથી વટાણાનો કલર એકદમ સરસ ગ્રીન જ રહેશે. હવે દાળમાં બાકીનું વધારાનું પાણી એડ કરીને દાળને ઉકળવા મૂકીશું. સાથે તેમાં એક લીલું મરચું એડ કરીશું અને આઠથી દસ મીઠા લીમડાના પાન નાખીશું. સાથે અડધો ઇંચ આદુનો ટુકડો નાખીશું. તો આદુને આ રીતે ફ્રેશ છીણીને લેવાનું છે, જેથી દાળમાં તેનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને ગળપણ માટે અહીં મેં ગોળ યુઝ કર્યો છે, તમે ખાંડ પણ લઈ શકો છો. હવે દાળને પંદર મિનિટ ઉકાળી લેવાની છે. દાળ ઉકળી જાય એ પછી તેમાં અડધી ચમચી કોપરાનું છીણ લીધું છે. તો આ સૂકા ટોપરાનું છીણ છે, જેનાથી દાળનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને જે પ્રસંગોમાં મહારાજ બનાવે ને તેવી જ દાળ બનશે. હવે દાળનો વઘાર કરવા વઘારિયામાં એક મોટી ચમચી તેલ ગરમ કરીશું. તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, સાથે થોડા ખડા મસાલા, જેમાં બે લવિંગ, એક દગડફૂલ, એક ટુકડો તજ અને એક સૂકું લાલ મરચું લીધું છે, એ પણ એડ કરી દઈશું. સાથે પાંચ ચમચી મેથીયો મસાલો, પાંચ ચમચી ગરમ મસાલો અને પાંચ ચમચી લાલ મરચું લઈને તૈયાર કરેલ વઘારને દાળમાં એડ કરીશું. તો અત્યારે આપણે મેથીયો મસાલો લીધો છે એટલે હિંગ નથી નાખી અને મેથિયા મસાલાથી દાળનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, એટલે ચોક્કસથી એકવાર આ રીતે બનાવજો.
છેલ્લે થોડા લીલા ધાણા અને લીંબુનો રસ નાખીને એકદમ મહારાજ સ્ટાઇલની દાળ પીરસીશું. તો ઘરે એકવાર આ દાળ ભાત બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો તમને આજની રેસીપી કેવી લાગી.